અરે ભાઈ જગમા.
બોલ ભાઈ જીવન.
હવે આપણે કોના સહારે જીવશું?
હવે આપણે એક કામ કર, વઢવાણ મામાના ગામ જતા રહેવી.
ભલે છે.
તો ચાલ. અરે બેન, અમને પગી મામાનું ઘર બતાવો ને.
અરે, તમારા પગી મામાનું ઘર, તમારા પગી મામાનું પૂછો છો ને, તો હું તમારી મામી થાવ. જો પેલું રહ્યું ને એ આપણા તમારા પગી મામાનું ઘર. તમે હમણાં જ જાઓ, હું અહીંયા આવું છું. અને ધ્યાન રાખજો હો બે, કે અહીંયા સોનેરી હોકો હશે, એને અટકાવે અને ગાડી ઉપર ન બેસતા.
એ હા. અરે ભાઈ જીવન.
બોલ ને જગમા.
મામીને ગાદી ઉપર બેસવાની ના પાડી છે અને સોનેરી હોકો પીવાની પણ ના પાડી છે. મારે તો સોનેરી હોકો પીવો છે અને ગાદી માથે બેસવું છે.
છો તમે ને મારી ગાદી ઉપર કેમ બેઠા છો? સાથે સાથે તમે મારો સોનેરી હોકો પણ પીધો છે. નીકળો ઘર બહાર. કોણ છો તમે?
અરે એમ તો.
અરે હા, નીકળો મારા ઘર બહાર.
આ સોનેરી હોકો તો હું જરૂર ને જરૂર પીવીશ.
જો તમારે પીવો હોય સંતરામ, તો ગારાની શરમ કરીને પીજો. જાઓ અહીંથી, નીકળો. આવતા નહીં કદી મારા ઘરે. આવતી ના પડો.
અરે કહું છું, સાંભળો હો.
અરે હા હા, બોલ બોલ લે.
ઓલા બે છોકરા આયા તી ક્યાં ગયા?
હે?
ઓલા બે છોકરા આયા હતા ને આપણા ભાણિયા.
હા, એ છોકરા એટલે મેં કાઢી મૂક્યા.
હે?
હા, આપણા ભાણિયા હતા.
પણ કાઢી મૂક્યા?
હા.
ઈ બે આપણા ભાણિયા હતા.
અરે હાલ.
મેં કીધું આપણું ઘર ઈને.
ઓહો ઓહો, શું થાય છે હવે ઈ છોકરાનું?
ક્યાં ગયા છે બિચારા અત્યારે?
ક્યાં ગયા છે હવે?
હાલો હવે.
શું થાય છે ઈ છોકરાઓનું? ખબર જ નથી મને તો.
તો મેં જ કીધું તો આપણું ઘર ઈને.
અરે, અરે, અરે. હે ભગવાન.
અરે ભાઈ જીવન, મામા હતા અને આપણને સોનેરી હોકો પીવાની ના પાડી અને કહ્યું કે જો તમારે સોનેરી હોકો પીવો જ હોય તો ગારાની ચલમ બનાવીને પીવો. તો ભાઈ જીવન, તું અહીંયા રે, હું હમણાં જ તે સોનેરી હોકાની ચોરી કરીને આવું છું. એ સોરિયું કરવા હાલો તારો જગમાલ, સોરિયું કરવા હાલો તારો જગમાલ. સોરિયું કરવા હાલો તારો જગમાલ, સોરિયું કરવા હાલો તારો જગમાલ.
આ તો સોનાનો હોકો છે. આપણે આને વેચી તો કેટલા પૈસા આવે અને મોટા માણસ થઈ જાય.
આવો ભાઈ જીવન.
માયક લઈ લે, માયક.
અરે ભાઈ જીવન.
બોલ ને ભાઈ જગમાલ.
આ ગામના મુખી તરીકે મોબાદાર માણસ એટલે આપણે.
હા ભાઈ.
તો આપણે આપણી પ્રજાજનોનું ધ્યાન રાખવું પડે ભાઈ.
હા, આપણે પ્રજાજનનું ધ્યાન તો રાખવું પડે હો ભાઈ જગમાલ.
તો ભાઈ.
હા ભાઈ.
તો ઘોડા સાબદા કર, આપણે આખા ગામને સીમાડે આંટો મારવા જવું છે.
ભલેથી ભાઈ.
તો ચાલ ભાઈ.
ચાલ.